હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં હશે. હું પણ મજામાં છું અને હું કપામાં રખડું છું. આજે તો અમે આવી ગયા છે વાડી છોડીને બીજી વાડીએ, અને સુશીલા અને સંજયભાઈની બધા કંઈક ખોવાયા છે એટલે જોવા પડ્યો છું. અત્યારે કઈ બાજુ છે એ આગળ જાય છે, આપણે પણ દેખાતા નથી ને પાછળ તો દાડિયા બેઠા છે જમવા. અત્યારે વાગ્યા છે દસ અને આ બાજુ દેખાય છે થોડા થોડા થાંભલા નજીક. હાલો અહીંયા જઈને મળી.
કોણ હું હું ખાવા આવી રેખાબેન.
તે શું બનાવે છે?
રોજ રોજ પોતાનું પોતાનું બનાવેલું ભાવતું નથી ને, એટલે આજે રેખાબેન ને સંજયભાઈ બનાવે ને એ જમવા આવી.
ચટણી બનાવે.
તો એવું કંઈક છે, કેમ કે તમને બધાને ખબર જ છે કે અમારે કેમ હાલે એ બધી. અમને એકબીજાને જોયા વગર એ નથી હાલતું, જાજા દિવસ થઈ જાય ને તે હવે.
એકબીજાને બતાવ્યા વગર નહીં હાલે.
અને હમારે કલાક કલાક ફોન ચાલુ જ હોય કે
હા
કલાક કલાક ફોન ચાલુ જ હોય.
આ બાજુ પૂરી તળાય નહીં,
આ તે ખાલી રિયાય એટલા થોડા કલાક,
પૂરી તળાઈ છે.
હા,
પણ કલાક કલાક હું થાય ને હું નહીં, કોઈની વાડીએ હું થાય ને બધી ખબર હોય.
ખબર જ હોય.
અહીં સુલા છે બે, આ બાજુ આ બાજુ, અને અહીં બનાવે છે. શું બનાવે?
કાંઈ નહીં, આ ચટણી બનાવે, ચટણી હલાવું ગરમ કરી. અને અહીંયા સંજયભાઈ બનાવે મસ્ત મજાની પૂરી તળે છે, અને હમણાં રેખાબેન મસ્ત મજાના ભજીયા બનાવશે, સરસ સરસ ગોટા ને.
તસાવ નાખી દે ભજીયા.
મોટા ને મોટા આવવાના.
હમ કેવાય ને કેવાય, જો અલ્કેશ ને આ મોટા મોટા કાવા રેખાબેન
આવડા આવડા
મરચા ભરીને બનાવતો ઓલા બે
હું ભરીને
મરચા ભરી મય તમે પેલી કરી આલો, મેં બેસન માં ભરી આલેશ.
લે,
એમ નહીં ભરવાનું, ખાલી ઉપર બોળી નાખ દેવાના. નહીં
બોરે ને આ
તીખા લાગે ખવા, આમથી તમને
મીડિયમ લાગે,
કલો પેલો પેલો લોટ હોય એમાં સારું
તીખું નથી ખવાતું.
મીડિયમ આમાં હતી સારા લાગે.
લાગે ને, સારું છેલ્લે એમ કરો.
ઓલું પડી ગયું તમારું, ગોળ ગોળ કરે
તો અધે વધારે નું રેખાબેન ને વધારાને ઓલું કરાવી છે જેવું જ છે ને, બેન ને પરેશાન કરતો જ હોય જ્યાં જોઈ ત્યાં.
મેં
અમારે સાધન પાછું ઓછું છે.
એવું નથી કહું, બનાવીને ખવડાવે ને એવું નથી ખાવું, મને મરચા વાળા બનાવી દો એમ કે.
મેં નાખ્યું મેં બે બધા કરેલું ભૂંગવા કરેલ
હા,
શું કહે
મેં હમાતો નહીં મેં.
પછી એમ નહીં હમાતા.
અને અલ્કેશ જો રમે છે ભૂંગળા અંદર દેવતામાં બાળે છે આગમાં. લાવો લાવો, હું બતાવું કેવું કરે.
પાપડ પાપડ છે,
અલા અવાજ બતાવો સંજયભાઈ, ઓલું બાળે ઈ ચૂલામાં
શું?
પાપડ લેતો આવું હું એક
બાળે, એવું ન કરાય. આ બીજી લાયા હો, રમો નથી આવું નથી ભાંગો જો
ભાંગીને આમાં નાખવાના, આમાં ગોટા બની ગયા.
કે બહુ હરખાયા હો, બહુ હરખાયા બેન ને આવીને.
હો.
કેટલા મસ્ત બને છે ને આવા નવા.
હાલો, હવે ખાઈ લઈએ
હા હા, બની જાય ને એટલે આટલું પ્યાલું કાઢું
હા, હવે ખાઈ લો.
ગરમા ગરમ.
એટલે ખાઈ લો તમે. હો એટલે હો
બીજા પાછા કોમેન્ટ કરીને કહેશે ડાબા હાથે નહીં ખવાય.
તો તમે ડાબા હાથે ક્યાં ખાવ?
સાચી વાત નહીં, એ તો સંજુ ને એવી કમેન્ટ આવી.
ડાબા હાથે ખાવ? તો સંજયભાઈ ડાબા હાથે ખાવ?
જમણા હાથે. જમણા હાથે ખાય પણ
દેખાય એટલે એમ.
હા, વીડિયો ઉતારે ને એટલે એમ દેખાય એમ.
દેખાય એમ. હા, દેખાય એવું.
હા, એટલે
મને નહીં કેતા પાછા. ના, અમે જમણા હાથે, બધા જમણા હાથે જ ખાય છે.
હા, ખાય પણ કેવું કે પેલું દે.
હું એક ડાબા હાથે ખાઉં.
ઊંધો દેખાય. આ ઓલો સાથિયા માં નતા કેતા ઊંધો દોર્યો એમ, પણ આમ સતત દેખો, પણ આમ ફોનમાં ઉતારે એ રીતના
હા.
હા હો.
ને એટલે ઊંધો દેખાતો બધાને.
ઓલી પૂરી પડી અમે નાખ દો એટલે બની જાય.
હા, કૂતરો ખાય છે બાર.
પણ તોય તે ભગવાન માતાજીને જ ખબર હશે, ઊંધો દોરે ને તોય ભગવાન સ્વીકારી લે, માતાજી સ્વીકારી જ લે.
હા,
એમને ખબર જ છે, મારા છોરાને નથી ખબર પડતી એમ.
હાલ થઈ ગઈ. હાલો, હવે પછી પાછા ખાવા બેસી તો વાત કર.
બસ રે સંજુ.
મસ્ત મજાની ચટણી થઈ ગઈ હો.
એ પછી હા.
બસ.
તો ફ્રેન્ડ્સ, અમે જમવા બેસી ગયા છે બધા અને રેખાબેન હજી બધા બનાવે છે ભજીયા ને ગરમ ગરમ અમારે ખાવું હતું. એટલે આજે છે સંજયભાઈની બર્થડે, એ તો કીધું ને તમે.
નહીં, મેં નહીં કીધું મેં.
તો તો સંજયભાઈની બર્થડે છે અને અમે આવ્યા જમવાની. કપાસ વીણવા આવ્યા હતા અને જમવા પણ, કેમ કે અમારો ભાઈ છે એટલે ભાઈના ઘરે જમતા છે. અમારે અહીંયા આવે એટલે અહીં જ ખાવાનું હોય, અહીં આવે તો અહીંયા ખાવાનું હોય.
હા
કેમ કે અમારું ભલે આમ અલગ રહીએ કાંઈ નહીં, પણ એક ઘર જેવું જ છે ને ને એટલે તો અમે બધા ખાવા જમવા બેસી ગયા છે.
હા હા. તો
મસ્ત મજાનું ભૂંગળા છે, પૂરી છે, શાક છે, ચટણી છે ને એવું બધું છે મજાની.
પૂરી શાક દુકાનના હાથે ભૂંગળા છે કટક પટક એના.
હા હા, બધા જાતના છે, તરેલા છે ને આ દુકાનના છે ને આ બાજુ હવે ભજીયા બને છે.
એમ પૂરી જોઈએ તમે?
અને હેંડો તો ફ્રેન્ડ્સ હવે ખાઈ લઈએ. લો, હજુ ખાવાનું બાકી ને દરાઈ હોય જાય.
આટલું તો
હો,
અને આ બાજુ કંઈક શાક કંઈક આવું છે, અમને તો કઈ સારું નહીં બનાવતા આવડતું પણ.
સારું છે, અમને સારું લાગે. અહીંયા જમી લીધું છે અને હવે અહીંયા બેઠા છે બધા તે તો વાતો કરવા બેઠા છે ને, તો અહીંયા આ સાહેબ પણ આવી ગયા છે બેઠા બેઠા વાતો કરવા.
વાતો કરવા.
અમને રામ કરવા આવ્યો. રામ કર, હાલ રામ કર, રામ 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 કરવું છે ને, રામ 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 બોલ, રામ રામ બોલ, રામ. તો આવી ગયું છે અમારી જોડે તોફાની તોફાન કરવા માટે. ખાટલે બેહે, આમ બેઠા ને તો એવડું એ ખાટલે બેહવા આવ્યું છે અહીંયા. જો
હાથ નહીં કઈ
હાથ લગાવે, બીજાને ઉપર આવવું હે, ચડાતો નથી.
કરવાનું છે કઈ
અહીંયા નીચે નીચે પાછળ પાછળ નીચે મોઢે નાખે, જોવો તો દેખાય આમાં.
તમારા પાસે હોય પાછલો કેમેરો કરો, પાછલો કેમેરો
બ્લોગમાં નથી દેખાતું પાછળ જોયો છે. આ એક છે ને ઉપર ખાટલે હોતું છે ને, તો અહીંયા અલ્કેશ ને સંજયભાઈ બેઠા છે ને અહીંયા હું બેઠી છું. તો બીજું છે ને એને અહીંયા ઉપર આવવું છે એટલે આજુબાજુ વયું ગયું, જો આમ વયું ગયું ને અહીંયા બેઠું છે
આ બાજુ ઓન કરવાનું.
તો એને બેહવું છે. જો એવું એવું હું કામ કરાવો બિચારાને. પાછું એ કીધું કઈ ગયું એમને ખાવાનું છે આવડું, હા ખાવાનું એનો પકડી લઈને આવે એ ખાવાની. એમની ડીશ હે, આ ડીશ આવડી આ લઈને આવે, મોઢે પકડીને દોડીને આવે. આપણે આવીએ ને તે ખાવા હાટું લઈને.
એને તો હોય તોડી હોય આવું લાગે મને.
હો એમને તોડ્યું. આ હું એમને આવું ખાવું હોય પાછું.
હા,
તો કાંઈ નહીં, થોડીક વાર રહીને પછી પાછા મળીએ. વાતો કરતા હતા પણ આ તોફાન કરવા આવ્યો ને તમે કીધું બતાવી દઈ સંજયભાઈની વાડીએ કેવી મજા કરે છે.
અહીં ઓરું નીકળતું હોય લાદે એવું તમને.
હે <laughs> કેવું કરે છે ની?
હટ.
તો કાંઈ નહીં.